સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવેગા નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. ને જો એ આપણી તબિયત થોડીક સારી થઈ ગઈ, કારણ કે સારી એટલી કે કામકાજ કરે હોય ગઈએ ને ઊભા થઈ હોય ગઈએ એટલી તબિયત સારી છે. તો આજ આપણી જો બધુંય નવું કામ કરી લીધું, કચરા પોતા ને વાસણ ને કપડાં ધોવાઈ ગયા, નાહી ધોઈને આપણી થઈ ગયા તૈયાર. તો એ આપણી rutin કામ તો રોજ કરવાનું જ હોય, પણ આજ તબિયત સારી છે એટલે આજ વહેલી ઉઠે ગઈ હતી, નકર હું ઉઠા 7, 7:30 વાગે, આજ વહેલી ઉઠે ગઈ હતી એટલે આપણું બધુંય કામ થઈ ગયું. ને એ આપણી છે ને ભીંડાનું શાક બનાવવાનું છે ને સંભારો બનાવવાનો છે, પણ સંભારો બનાવવાનો વિચાર નહીં, આપણે કાચું બનાવી નાખીએ, કારણ કે કાચાનું કીધું કે તમે થોડુંક કાચું ખાજો, હેમોગ્લોબિન ઘટે તો કાચું સારું. તો આપણે કોબીનું અને ચીભડાનું કાચું બનાવી નાખીએ અને ભીંડાનું બનાવીએ શાક. ને બાકી તો જે rutin કામ હતું એ થઈ ગયું. ને એ આપણે રસોડામાં કરીએ તો ધીમે ધીમે રસોઈ બનાવીએ. શાકની રોટલી કરવાની છે ને કાચો સંભારો બનાવવાનો છે. ને પછી આપણી આગળ બનાવ્યું રસોઈમાં તા અટાણે તો એટલું બનાવવાનું છે. તો બધાય આમાં જોડાયેલા જ રહીજો, કારણ કે આમાં rutin કામ કરતા હમણાં તબિયત બહુ સારી નહોતી એટલી વાર લાગે, ધીમે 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 થયા કરે, બહુ ઉતાવળ ન કરાય, શાંતિથી કરીએ, કારણ કે ઘર એટલું મોટું છે ને બધાય. જો કે આપણે વિડીયો મૂક્યો તો કે તમારા હોમનો વિડીયો મૂકો ને અમને બતાવો, એ પણ બતાવ્યો તો એ જોઈજો કેવડું બધું છે એ આપણું મકાન. તો સાફ સુફ કરીને થાકી જાય, બીજું તો કંઈ નહીં. પણ હાજા હોય તો કરે લઈએ, પણ આવી રીતે માંદા હાજા હોય તો થોડીક વાર લાગે. તો એ આપણે આજ જો વહેલું ઉઠે ને કમ્પ્લેટ કામ કરી લીધું ને એ આપણે બનાવવાની છે રસોઈ. તો આપણે થોડુંક ફ્રૂટ ખાઈ લઈએ, આપણે મોસંબીને સંતરાને લેવાના, થોડુંક જ્યુસ કરીને પીએ લઈએ એટલે કાંટે કાંટો હાયલો જાય, તો બધું થયા કરે. એટલે આપણી ડૉક્ટરે કીધું કે થોડુંક મોસંબી જ્યુસ વધારે પીવાનું જોર રાખજો, એટલે નબળાઈ ન આવે ને કાચું વધારે ખાવાનું, બસ આવું કરવાનું છે. તો સારું, તો હાલો આપણી હવે આપણી આ તૈયારી કરી લઈએ બધી રસોઈની, પછી જાય રસોડામાં. હાલો તો આપણી ફાઇનલ આવે ગયા રસોડામાં રસોઈ માટે. આપણે આ ભીંડો સુધારાઈ ગયો ને એ આપણી બનાવેલી એ શાક રોટલી. તો રસોઈનો ટાઈમ પણ થઈ ગયો એટલે આપણી ઝટઝટ બનાવેલી એ. ને જો કે કાલે મેં વિડીયામાં મૂક્યું હતું કે જયાબેન ઓડેદરા આપણી કોણ બનેગા કરોડપતિમાં આવે તો આપણી નાતનું ગર્વ છે ને પાછી અમારે એમાંય ઓડેદરાની દીકરી છે, એટલે કેટલો ગર્વ છે. 25 લાખ રૂપિયો જીતી, જોકે જોયું જ છે બધાએ, પણ એ આપણી નાતનો એક ગર્વ છે. તો સારું, તો ભલી ભગવાન એને આવીને આવી રીતે પ્રવૃત્તિ કરવા દે ને આગળ વધારે એવી આપણી પ્રાર્થના છે. તો એ આપણી આ બનાવ્યું શાક ને એ બનાવવાની છે રોટલી. અને ભીંડાનું શાક તો કોરે કોરું જ હોય, કારણ કે આમાં રસાવાળું ન હોય, એટલે કુકરમાં આમને આમ આપણે ફેરવી નાખવાનું છે શાક, એટલે આમાં ને આમાં ચડે જાય. ના છે આપણી લસણની ચટણી, કારણ કે ભીંડો સડે જાય પછી જ લસણ નાખવાનું, ત્યાં સુધી નહીં. એટલે તેલમાં તેલમાં હળાવી નાખવાનું છે, આમાં પાણી નાખવાનું થતું ને. આ છે મીઠું. તો કાલે તો આ જારની જાહેરાત આવીને તારના ટીવી સાંભળું જોઈને બેઠા હતા કે આગળી જયાબેન આવે, આગળી જયાબેન આવે. એટલો જોવાનો ઉમંગ અને ઉત્સાહ બહુ હતો, એટલે આપણે જોયું પણ તો બહુ આનંદ આવ્યો. તો આવા જ બધાય આગળ બધાય વધજો ને આગળ પ્રવૃત્તિ કરતા રહીજો. તો સારું, હાલો તો હવે આપણી રોટલી કરી લઈએ ને શાક માંડ્યું સડવા, આપણે એને ઢાંકી દઈએ, શાક સડે જાય એટલે આપણી રોટલી બનાવીએ. ચાલો હાલો, તો આપણી શાક સડે ગયું ને આપણે રોટલી કરીએ. જો કોરું મોરું, જો હા થોડુંક જ કર્યું ને એ બનાવીએ રોટલી. તો જો ભોલાભાઈ હમણાં આવી ગયા જમવા, તો આપણી ઝટઝટ રોટલી બનાવી લઈએ ને આપણી આ કોબીનું ચીભડાનું થોડુંક એવું કાચું બનાવ્યું ને એ આપણી રોટલી કરેલી. એ રોટલી કરે ને થોડાક ઠામતા વિસરાઈ ગયા, પણ અમારે ભગતની ચાની ટેવ રહી ને એટલે પાછા થોડાક એવા ઠામ થયા, એટલે આગળ આપણી વિસરે નાખીએ ને ઠામ કરે ને કમ્પ્લેટ તૈયાર કરે જમવાનું ને આપણે બપોરા કરવા બેસી જઈએ. તો હજે કંઈ ભોલાભાઈ આવ્યા ને વાગ્યા 11:45. તો આપણે થોડુંક ગામમાંય કામ છે, એટલે થોડુંક જો ટાઈમ હોય તો ભોલોભાઈ આવે ને તો હોન્ડા લઈને ગામમાં જઈએ, કારણ કે તડકા એવા પડે કે એની વાત પૂછોમાં, ચક્કર આવી જાય તડકાના બારણે નીકળવાના. એટલે એ તડકાનું તો ન નીકળાય, પણ ફરજિયાત છે બારણે નીકળવાનું. એટલે આગળ આપણે જઈએ પણ જે લેવાનું છે લઈ આવીએ ને બપોરાય કરી લઈએ, બધું હારી થઈ જાય. તો બપોર પછી આપણી ઉપાધિ નહીં. ને બકાલું પણ થોડું ઘણું છે તો થોડુંક ફ્રૂટ ને બકાલું લેવીએ. હમણાં મોસંબીનું જ્યુસ વધારે પીવાય એટલે એ બધું ફ્રૂટ લેવા જાવું તો આપણે આગળ લઈ આવીએ ને આ આપણે બનાવી લઈએ રોટલી ને રોટલી બનાવે ને પછી ભોલાભાઈ આવે એટલે આપણે ગામમાં જઈએ. તો સારું, તો બીજું તો કંઈ નવીનમાં છે નહીં, રૂટીન કામનું રોજે રોજ તમને જણાવવાનું હોય. બાકી તો બીજું તો કાંઈ જવાનું થતું નથી. આપણી બહાર જવાનું થાય પણ તડકાનું તો કાંઈ જવાતું જ નથી, એટલે જવાનું હમણાં માંડે વાયરું. જવાનું તો ઘણે ઠેકાણે છે, પણ જવાનું માંડે વાયરું, કારણ કે તડકા બહુ પડે ને એટલે કંઈ જવાનું હિંમત થતી નથી.
નકર જો ખીસગઢ જવાનું છે એક મામાની વાડીએ, પછી એક પોરબંદર બીનને ઘેરની જવાનું છે. પણ એવી આમાં ધીમે ધીમે તડકા ઓછા પડીએ ને તાર આપણી જાય તો સારું. તો આપણે જા રોટલી બનાવી લઈએ, રોટલી કરીને આપણે બપોરે કરી લઈએ.